નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે હું તરણેતરમાં આવ્યો છું. આ એક એવી જગ્યા છે જ્યાં દ્રૌપદીનો સ્વયંવર થયો હતો અને અર્જુને માછલીની આંખ વીંધી હતી. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આખી એ જગ્યાની મુલાકાત કરાવીશ. કઈ જગ્યાએ અર્જુને માછલી વીંધી હતી એ પણ હું તમને બતાવીશ વિડીયોમાં. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આ જો તમે જે તરણેતર મંદિરની જે જગ્યા જોવો છો, અહીંયા દ્રૌપદીજીનો સ્વયંવર થયો હતો. અહીં અર્જુને માછલી વીંધી હતી. આ એ જગ્યા છે. જો આખું આ મંદિર છે અહીંયા. આ તરણેતર ગામ કહેવામાં આવે છે, ત્યાં આ જગ્યા આવેલી છે. જો આ કુંડ છે. મિત્રો, ઘણા બધાને વિચાર થતો હશે કે દ્રૌપદીજીનો સ્વયંવર કઈ જગ્યા ઉપર થયો હતો, અર્જુને કઈ જગ્યા ઉપર માછલીની આંખ વીંધી હતી. તો આજે હું તમને એ જગ્યા ઉપર લાવ્યો છું. જો ભાઈ, દર્શન કરો આ મંદિરના. જો ભાઈ, આખું બધું ફેમિલી આવ્યું છે અહીંયા. હવે બરોબર અમે રાતે પહોંચ્યા છે, પણ પછી મેં કીધું કે ભલે અંધારું હોય, વિડીયો બનાવી નાખીએ. જો આ એ જગ્યા છે જ્યાં અર્જુને માછલી વીંધી હતી. જોઈ લેજો ભાઈ આ જગ્યા. આ જગ્યા ચોટીલાથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર આવેલી છે અને આ ગામનું નામ છે તરણેતર. જગ્યાનું નામ પણ તરણેતર જ છે. અને મિત્રો, આ જ જગ્યા એ છે કે જ્યાં દ્રૌપદીજીનો સ્વયંવર યોજાયો હતો જે તે સમયમાં. તો મિત્રો, જો આ તરણેતર જે ધામ છે એ બહારથી આ રીતની જગ્યા છે. એમાં એવું છે કે હું બરોબર રાતના સમયે ટ્રાવેલિંગ કરીને પહોંચ્યો છું, એટલે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યો છું. હા, જો બેન ને જીજાજી ક્યાંક ઉપડ્યા છે. ક્યાં જાઓ છો? ઓકે, આઈસ્ક્રીમ ખાઈ આવો તમે. તો મિત્રો, તમે દર્શન કર્યા હશે આ જગ્યાના. આશા રાખું છું વિડીયો તમને ગમ્યો હશે. ખૂબ જ સરસ મજાની માહિતી હતી આ વિડીયોમાં. કોઈ પૂછે કે દ્રૌપદીજીનો સ્વયંવર ક્યાં થયો હતો, તો તેમને ચોક્કસથી આ જગ્યા વિશે જણાવજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.